નમસ્તે ખેડૂત મિત્રો, આજે જાણીશું ખેડૂત નોંધણી આઈડી કાર્ડ. આજે તમને પ્રેક્ટિકલી રીતે સમજાવીશું, કારણ કે મેં બનાવ્યું છે એટલા માટે. તો ચાલો જાણી લઈએ. ખેડૂત નોંધણી આઈડી કાર્ડ બનાવવા માટે તમારે ગૂગલ સર્ચમાં જઈ અને એગ્રીસ્ટેક ગુજરાત એ રીતે તમારે સર્ચ કરવાનું છે. અહીં લખી અને સર્ચ કરવાનું છે ગૂગલમાં જઈ, અને પછી એ વેબસાઇટ આવ્યા પછી તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો ચાલો ત્યાં ક્લિક કરીએ એટલે ખુલી જશે. હવે જુઓ, ત્યારબાદ જો તમે હજુ સુધી કોઈ પણ પ્રકારનું કામ ના કર્યું હોય તો ફાર્મર ઉપર તમે ક્લિક કરો. ફાર્મર ઉપર ક્લિક કરીએ તો નીચે ક્રિએટ ન્યૂ યુઝર લખેલું આવે છે, તેના ઉપર ક્લિક કરો અને ત્યારબાદ તેની અંદર આગળ આધાર કાર્ડનો નંબર નાખી ઓટીપી નાખશો એટલે એ તમારું એકાઉન્ટ બની જશે. ત્યારબાદ હવે શું કરવાનું છે, જે મોબાઈલ નંબર ઉપરથી કર્યું છે એ અહીં લખવાનું છે. ત્યારબાદ પાસવર્ડ રાખ્યો તો પાસવર્ડ અથવા ઓટીપી જે આવશે એ અહીં નાખી અને કેપ્ચા કોડ અહીં નાખી અને તમારે લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો ચાલો આગળનું હવે શું કરવું લોગિન કર્યા બાદ. તો જુઓ, લોગિન કર્યા બાદ તમારો અહીં મોબાઈલ નંબર છે એ ફરીથી અહીં નાખવાનો છે અને ફરી ઓટીપી આવે, તમારે વેરીફાઈડ લખેલું આવી જશે ઓટીપી નાખશો એટલે. જો તમારી પાસે ઈમેલ હોય તો ઈમેલ તમે નાખી શકો છો હોય તો. ત્યારબાદ અહીં તમારું નામ આવશે ગુજરાતી અને બંને રીતે. ત્યારબાદ અહીં તમારી કાસ્ટ કેટેગરી એસસી, એસટી, OBC અથવા જનરલમાં તો જનરલ તમે અહીં સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ અહીં તમારે ગુજરાતીની અંદર નામ લખવાનું છે અને ઇંગ્લિશની અંદર પણ મિત્રો નામ લખવાનું છે, એ તમારે લખી દેવાનું રહેશે. ત્યારબાદ તમારી પાસે પાન નંબર હોય તો PAN number, Kisan credit card number હોય તો કિસાન ક્રેડિટ, ત્યારબાદ અહીં બેંકની વિગતો પણ લખવાની રહેશે, બરાબર છે. એ વિગતો નાખી બેંક એકાઉન્ટ આઈએફએસસી કોડ નાખવાનો રહેશે. હવે કોઈ ખેડૂત દિવ્યાંગ હોય તો એને એ ડિસેબિલિટી એડ કરવા માટે અહીં એડ ઉપર ક્લિક કરી અને પોતાની દિવ્યાંગ હોય તો એ એડ ખેડૂત દિવ્યાંગ એટલે મિત્રો આમ તો બોલી ના શકાય પણ અપંગતા હોય તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ જોઈએ તો અહીં જે આધાર કાર્ડની અંદર જે તમે લખેલું હશે રેસિડેન્ટલ એ આવી જશે, એટલે એ એમને એમ રહેવા દેવાનું છે. ત્યારબાદ અહીં લેન્ડ ઓનરશીપ ડિટેલમાં તમારે ઓનર જ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર છે. ઓનર ઉપર ડિટેલ એ ક્લિક કર્યા પછી તમારે અહીં એગ્રીકલ્ચર અને લેન્ડ નીચે આવશે લેન્ડ ઓવનિંગ ફાર્મર, તેના ઉપર તમારે બંને ઉપર ટીક કરી દેવાનું છે. ત્યારબાદ શું કરવાનું છે, તમારે ફેચ લેન્ડ ડિટેલ ઉપર જવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે ગુજરાત તો આવી જશે. ત્યારબાદ તમારો જિલ્લો, તમારો તાલુકો અને તમારું ગામ એ તમારે તેના ઉપર કરવાનું રહેશે. નીચે પાછો તમે સર્વે નંબર નાખશો તો સર્વે નંબર નાખવાનો રહેશે અને પેટા સર્વે નંબર હોય તો પેટા, એક હોય તો એક, એ નાખશો એટલે એ નીચે તમને એ ફરી તમારું નામ સાથે બતાવી દેશે. એની અંદર તમારે કયું ટીક કરવું એ તમારે ટીક કરશો એટલે એ અહીં આવી જશે. તમારે અલગ અલગ ઘણી બધી જમીન હોય તો તમે ફરીથી એ એક વખત ક્લિક કરી અને પછી વેરીફાઈ ઓલ લેન્ડ ઉપર તમે ટીક કરી શકો. ફરી બીજી જમીન એડ કરવી હોય તો ફેચ લેન્ડ ડિટેલ ઉપર જઈ અને ફરીથી નવી માહિતી ભરો. આવું 2-3 વખત કરશો, અમુક વખત નહીં પણ આવે, પણ ફરીથી થોડી રાહ જોઈ અને ફરીથી બીજો જિલ્લો સિલેક્ટ કરી દેવાનો અને ફરીથી પાછું એને એ જિલ્લો તમારો જ જિલ્લો સિલેક્ટ કરી દેવાનો, એટલે એ આવી જશે. બરાબર છે. આગળ જોઈએ, તમે સોસાયટીમાં હો તો એ કરી શકો છો. ત્યારબાદ રેવન્યુ ડિપાર્ટમેન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે, કોઈ પણ એક તમે કરી શકશો. ત્યારબાદ અહીં બંને જગ્યાએ ક્લિક કરી અને તમારે જે સેવનો ઓપ્શન આવે છે એ સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે સેવનું ક્લિક કરશો તો પ્રોસેસ ઈ સિગ્નેચર આવશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવું. જેવું તમે આગળ ક્લિક કરશો તો અહીં આધાર નંબર આવશે, એ આધાર નંબર તમારે અહીં નાખી દેવાનું છે. નીચે ઓટીપીનો એક ઓપ્શન આવશે અહીં નીચે, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે, ગેટ ઓટીપી જે છે તેના ઉપર, અને ઓટીપી તમારે નાખી દેવાનું છે. બરાબર છે. આ અહીં જે ઓટીપી આવે છે નાખ્યા પછી અહીં તમારે ટીક કરી દેવાનું છે. ટીક કરી અને નીચે સબમિટ ઉપર તમારે ક્લિક કરશો એટલે તમારું એ આઈડી બની જશે. તો આ રીતે તમે આઈડી બનાવી શકો છો. હવે આ બાબતની અંદર કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો નવો વિડીયો બનાવીશું, તેની અંદર તમારા પ્રશ્નો લઈ લઈશું અથવા તો તમને કોમેન્ટ બોક્સથી જવાબ આપતો રહીશ. લગભગ તમને વિડીયો ગમ્યો હશે બહુ સરળતાથી રીતે, તો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, વધારેમાં વધારે ગ્રુપ સુધી શેર કરો, જેથી વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચી શકે અને ઘરે બેઠા ઈ કેવાયસી કરાવી શકે, જેથી રાજ્ય સરકારની યોજનાઓનો લાભ મળી શકે. Thank you, આભાર.